તો આપણે અત્યારે ઓટો સ્ટીયરિંગ મોબોનો આવે તેને ફિટ કરવાનું કામ ચાલુ કરી દીધું.
અને કુલરમાં
પહેલાં આપણે આ સ્ટીયરિંગ કાઢીએ. અત્યારે સ્ટીયરિંગ નીકળતું નથી, બહુ જ હાર્ડ છે. ટ્રેક્ટર છે આપણે 4710, નવું જ છે, ખાલી 5 કલાક હાલેલ જ છે.
હા હા.
છતાં પણ બહુ જ સ્ટીયરિંગ હાર્ડ છે, નટ એની નીકળતી નથી, હથોડું લઈને મારીએ તોય. આપણે મોબોમ જે 2000 વાળી સિસ્ટમ આવે એ સિસ્ટમ છે આ. ગામ છે સણખલા. અજયભાઈ આપણે હથોડે હાકે. આખી સિસ્ટમ કઈ રીતના ફિટ કરી આપણે ઓટો સ્ટીયરિંગની તે જોવા માટે આખો વિડીયો જરૂર જોવો.
હમ હમ
આપણે સ્ટીયરિંગ કાઢ્યું અને વિડીયો ન ઉતારી શક્યા, કારણ કે આપણે સ્ટીયરિંગ અજયભાઈ એકથી નહોતું નીકળતું, મારે પણ થોડીક મદદ કરવી પડી, જેથી ત્યારે વિડીયો બંધ કરવો પડ્યો હતો.
કાપી નાખ.
પણ હવે વિડીયો ચાલુ રહેશે.
હથોડી છે.
આ બધો એનો સામાન છે, જો આ રહ્યો. આ બોક્સની અંદર મેઇન સામાન છે, ડિસ્પ્લેને આપણે.
ઓહો, એટલે ભાઈને ફોન કરી પાછો ભાગે આવે.
આ કંપનીનું નામ તો આપણે મોબા છે, પણ આપણે મોબો કરી નાખ્યું દેશી ભાષામાં.
ભણવા નથી જવું.
બાકી સાચું નામ તો આપણે મોબા છે. ઓટો સ્ટીયરિંગ સિસ્ટમમાં ઘણા બધા આવે, તો અમારે આ બાજુ મોબા વધારે હાલે. તમારે એ બાજુ કયું વધારે હાલે એ કોમેન્ટ કરી દેજો.
એ જ હે.
હાલી તો ફોન કર દે ભાઈને અત્યારે.
ના, ભાઈને ધક્કો જ નથી કરાવવો, ફોન કામ કરે.
આ ભાઈને જવાનું તો.
હમ.
તો રેડી. એટલે એમ કે આમ કર.
પકડજે મેરવાણ 2 મિનિટ.
એટલે હું
સ્પેશિયલ ધક્કો થાય એવા હારું તમે તમને આને ભેગું કર્યું. આ લઈ આવ્યો ને તે જો ટ્રેક્ટર જો આવ્યો, મને કે એક બે દી આવશે.
હા હા.
મેં તો આપણે ઓલું હાલતું નથી, મેં કીધું ભેગું કરી નાખ.
હા, તે કઈ વાંધો નહીં. મેં 10 તમારા લોકોને કદાચ સાંભળે ને તો ટ્રાય
આ છે આપણે જાયરો સેન્સર. એના બધા કેબલના છે.
કે લોગો બદલે.
આ જો ને, આ દીધો આમ કરીને આમ હું
3000માં આવું.
તો આમ માણસ આમ ટ્રેક્ટરની સીટ ઉપર બેસે ને એટલે.
બેટરી મારતા અજય.
આખો ફેરફાર જ છે, પૂછો ને.
અજય, બેટરી મારતા આવ્યો હજારો.
જુઓ નવા નવા ટ્રેક્ટરમાં અજયભાઈ કેમ હથોડી આખે.
હવે આવી ગયું ઓલા આની કમનું મારા તા અજયભાઈ
બાકી
કેની ગામનું?
આ બાજુનું
એ બાજુ અડી ગયું.
એ ન્યા અડી ગયું, પણ તો અહીંયા કિલો ગજનો જોવતા
બોલ નહીં આવે.
કિલો કટોકટી છે.
હજી થોડોક પુગાડવા માંગે ને
જગ્યા હોય તો માર દે, આ તો આવી જાય.
કિલો આવી જાય. હવે લગભગ આવી જાવ કટોકટી.
હવે આમ ત્રાહો ત્રાહો નહીં આવી જાય.
હવે જરીક આમ હેઠું કરો લગભગ આવી જાય. એ તો સાપડો જ એક વાર.
વાર નાખીએ.
જરા જરા આ રેડી. આ
આ છે આપણે નેવિગેશન કંટ્રોલર આવે.
એ બધી ફૂટ પડી છે નહીં અંદર.
હવે
ફરપાનું હોય ને આ રહી આમ.
કયું?
ઠેકા ભાઈ તારે. ઓહો, વાહ હે ભરત.
ટેપ ઉપર મારી મૂકી દે.
આ ભરતા કરી દીધા ને બે અંદર.
હા, ફૂલ.
બે બે ડિસ્પ્લે આપી દો તોય પોહાય. એક્સ્ટ્રા દેતા જાય. એ તો આમાં લાંબુ માલ છે તો પછી કાં પૂગીએ?
કરે ન જોતા જઈએ.
ઢીલું કરું ભાઈ? ના, આજે કેબલ ઢીલો જ છે એ તો.
એટલે કટ કરતું નથી.
લોક નથી થયા.
પાછળ કેમેરો ફિટ થઈ ગયો, કેમેરો પણ ચાલુ હોય. જો તો મને દેખાય આ રહ્યો,
આને તો ઉપર
આ રીતના દેખાય આ કેમેરામાં.
લાય મેરો કેબલ
તો ભાઈ એમાં તારું મારતા ફિંગર નહીં બંને વેડા
રાખી દો ભાઈ, એ નહીં પડે ભાઈ કેમેરો.
આનું કામ છે ને, આપણે ડિવાઇસમાં થાય બધું.
એ જો અમને ના લે.
ડિવાઇસમાં જવાનું, બેસમાં જવાનું.
હવે ટ્રેક્ટરનું કામ તો પૂરું થઈ ગયું. બેઝ સ્ટેશન છે એ આપણે એમાં કનેક્ટ કરી રહ્યા છીએ અત્યારે.
24 છે ને.
જો આ લાઇટ આવે એટલે કનેક્ટ થઈ ગયું હોય, આ રીતના લાઇટ આવે ને એટલે.
હવે એમાંથી એકવાર બરાબર નીકળો.
રામ રામ. હું તો કયું ન આવ્યો, તમે જામી રહ્યા.
બેસ સ્ટેશનની બાજુમાં વયા જાઓ. 1 2 1 2 આને ખબર જ છે. કનેક્ટ કરવામાં શું હવે ડિસ્કનેક્ટ થવાનું તમે સમજાવું વિગતવાર રાખે. કાલે
અજયભાઈ આપણે કેલિબ્રેશન કરવા માટે ખેતરમાં ગયા છે, હું નથી ગયો કારણ કે મારે થોડું કામ આવી ગયું હતું, એથી વિડીયો પણ બંધ થઈ ગયો હતો.
બદલા ગયા ભાઈ પાડે ઉપાડે છે બધી.
આપણે સાદી ભાષામાં બોલીએ તો માપ, આમાં લગભગ ટ્રેક્ટરના બધા માપ આવી જાય. આપણે વ્હીલ બેસનો પણ માપ હોય, આપણે કેટલા મીટર આગળ પાછળ રહીએ બધું હોય, બધું માપ આપણે નાખવો પડે ત્યારે જ સરખી રીતના કામ કરે.
હા, પીટીએસ સેન્ટર જ માપવા દે જોડ્યો તારે. આ પીટીએન સેન્ટર જ ઈવા હાટું લે.
આમાં થોડીક વધારે વાર લાગતી હોય વારે ખરે, કારણ કે આપણે પીટીએન સેન્ટર હોય એમાં આપણે થોડો ઘણો ફેરો હોય તો ના હાલે, કારણ કે ટ્રેક્ટર ફરીને ગયું હોય ત્યાં પાછું આવવું જ જોઈએ.
તમારે હાથી ફેરો ને ઈદાની પછી નિખાળવી છે. જવા દે હજી આગળ.
આપણે આ મોબાઈલની ઓટો સ્ટીયરિંગ સિસ્ટમ ફિટ કરવામાં 4 કલાક આજુબાજુ વાર લાગી.
આ ભરત બોલ ના છે આગળ. હજી આગળ હાલવા દે, હાલવા દે, હાલવા દે.
આ 4 કલાકની અંદર આપણે બધા માપ નખાઈ ગયા બધા સાથીના અને કમ્પ્લીટ થઈ ગયું.
બસ બસ, રાખ રાખ રાખ. આવી ગયું.
જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી શકો.